કુકાવાવ તાલુકાના મેઘા પીપળીયા ગામે હનુમાનજી મંદિરે પ્રેમ નારાયણ બાપુએ 12 વર્ષથી અન્નનો ત્યાગ કર્યો છે, પરંતુ ગામ લોકોને આજે પવિત્ર હનુમાન જયંતિ નિમિત્તે ભાવથી ગામના ભાઈઓ, બહેનો અને બાળકોને ભોજન કરાવ્યું હતું. કુકાવાવ તાલુકાના મેઘા પીપળીયા ગામે એક મહાત્મા, જેમણે 4 વર્ષથી અન્નનો એક પણ દાણો લીધો નથી, છતાં પણ કૂતરાઓને બિસ્કિટ, ગાયોને રોટલી, પશુ પક્ષીને ખાવાની વ્યવસ્થા કરે છે. દરરોજ મેઘા પીપળિયા ગામમાં આવેલ હનુમાનજી મંદિર, ત્યાં આ પ્રેમ નારાયણ બાપુ રહે છે અને પોતાના ભક્તો પાસેથી એક પણ રૂપિયો લીધા વગર દરરોજ બાળકોને બટુક ભોજન, કૂતરાઓને બિસ્કિટ, ગાયોને રોટલી અને પક્ષીઓને ચણ નાખે છે. મેઘા પીપળિયા ગામમાં મહાત્મા આવ્યા પછી ખૂબ જ પ્રસિદ્ધ બન્યું છે. અહેવાલ દીપક રાઠોડ.